અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં પંદરમાં નાણાપંચના વિવિધ વિકાસ કામોને બહાલી અપાઈ. અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં પંદરમાં નાણાપંચના વિવિધ વિકાસ કામોની બહાલી. નલિયા ખાતે યોજાયેલી બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચા હાથ ધરાઈ. નલિયા ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અર્જુન આહિર અને તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને યોજાયેલી સામાન્ય સભામાં પંદરમાં નાણાપંચના કામોને બહાલી આપવામાં આવી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસના સુધારેલા તથા આગામી વર્ષ પચીસ છવ્વીસના અંદાજપત્ર મંજૂર કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત હાજાપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચનું રાજીનામું મંજૂર કરવામાં આવ્યું હતું. નાણાં પંચના એક પોઈન્ટ ચોત્રીસ કરોડના કામોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં ગામડાઓમાં એલઈડી લાઇટ, પુલિયાના કામો, સીસીટીવી કેમેરા, પ્રાથમિક શાળાઓમાં ખૂટતી સુવિધાઓ, નલિયા સીએચસીમાં નવી એમ્બ્યુલન્સ ખરીદી, કુમારની કન્યા છાત્રાલયમાં ઇન્ટરલોકના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આબોહવા પરિવર્તન માટે આઠ જેટલી ગ્રામ પંચાયતોના કામ, પશુપાલન, ડેરી ઉદ્યોગ સાથે ગૌચર સુધારવાના કામો, પ્રાથમિક શાળામાં આરઓ પ્લાન્ટ, તળાવના ઓગન, ચેક ડેમોના કામો, ચાર જેટલી પંચાયતોમાં ઘન કચરા નિકાલ માટે એ રિક્ષા ખરીદવા માટેના કામોને મંજૂરી આપવામાં આવી હતી. તાલુકા પંચાયતના સદસ્ય જાફરભાઈ હિંગોરાએ રેલડિયા ગ્રામ પંચાયતનું કામ અધૂરું છે તેની રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી તેમ જણાવ્યું હતું. જિલ્લા પંચાયતના સદસ્યે શિક્ષણમાં સ્ટાફ ઘટ અને ડોક્ટરોની ઘટ વિશે રજૂઆત કરી હતી. ચેરમેન જયદેવસિંહ જાડેજા, શાસક પક્ષના નેતા મહાવીરસિંહ જાડેજા, સંગીતાબેન ગોસ્વામી જિલ્લા ભ્રષ્ટાચાર આચરાતો હોવાના આક્ષેપ ઉઠ્યા. વાયોરના સદસ્ય મહાવીરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વાયોર વિસ્તારમાં કામ તકલાદી થયા છે, તેના ફોટોગ્રાફ આપવામાં આવ્યા છે, પણ હજુ સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. આ ઉપરાંત તાલુકામાં એક જ એન્જિનિયર હંગામી છે, જો ટકાવારી આપે તો જ કામ કરવામાં આવે છે, બાકીના કોઈના બિલ પાસ કરવામાં આવતા નથી તેવા આક્ષેપો તેમણે કર્યા હતા. પંચાયત સદસ્ય તકીશા બાવા અને પરસોત્તમ મારવાડા સહિતના સભ્ય, વિસ્તરણ અધિકારી ભાણજીભા સોઢા, હિસાબનીશ આરતીબેન જાની તેમજ પત્રકાર અમિતભાઈ ભાનુશાલી પણ ઉપસ્થિત રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
ખાસ આજે તાલુકા પંચાયતની સામાન્ય સભા હતી. આ સામાન્ય સભામાં આમંત્રિત મહેમાનો છીએ અમે, જિલ્લા પંચાયત તમામ સદસ્યો છીએ, ધારાસભ્ય શ્રી પણ આમંત્રિત મહેમાન હોય છે. આ બાબતે આજે મારી એક ખાસ વિનંતી કરવામાં આવી એ લોકોને, અધિકારીઓને, કારણ કે પદાધિકારી તો લેસન છે આ બધું. આ આ છે ને નાનો બાળક લેસન કરે ને એ પ્રમાણે લેસન છે. એક જ તળાવની પાળમાંથી દિવાલ બનાવી છે, અહીંયા દિવાલ, અહીંયા દિવાલ, અહીંયા દિવાલ, તો આ એક લેસન છે.
એ એમ એમાં હું અંદર પડતો નથી, પણ જે જરૂરિયાત જે ચીજની વસ્તુની છે તાલુકાને છે એની ઉણપ હોય તો મારાથી બોલાય પણ જરૂર, અને એ લોકોને થોડીક ભલામણ પણ કરું છું કે ભાઈ તમે ઠરાવ કરજો તાલુકા પંચાયતમાંથી કે એક તો આજે એક જ ડૉક્ટર પર ચાલતી હોસ્પિટલ છે નલિયાની, આ મોટી મોટીમાં મોટી હોસ્પિટલ છે, હજી સુધી ડૉક્ટરોની જે ભરતી થાય એ ભરતી થઈ નહીં. આજે સ્કૂલોમાં જાઓ તો તમામ શિક્ષકોની ઘટ, શિક્ષક ન મળતા હોય તો એ એ જિલ્લા પંચાયત પેટીએમાં હજી સુધી મોકલ્યા નથી ને ભાઈ, તમે જાણો છો, હું જાણું છું, બધા જાણે છે. નંબર ત્રણમાં એ પણ વસ્તુ ચોક્કસ છે કે આજે તલાટી, એક તલાટી પાસે ત્રણ ત્રણ ચાર ચાર સેજા છે, ન હોય તો સાહેબને પૂછો, સાચી વાત છે ખોટી વાત છે. હવે એક તલાટી ચાર ચાર સેજા ઉપર પહોંચે કેમ ને કામ કેમ કરે પ્રજાના? આ કે છે પ્રજાના કામ અમે કરી દીધા, કરી દીધી છે લિસ્ટ મળીને કે એની અંદર એક ટાંકો બનાવે તો બધા ગામમાં ટાંકા. આ ખરેખર મૂર્ખતા કહેવાય. ને તો આની જે રીતે બજેટ થતું જ સાહેબ, એમાં અધિકારીઓ ફસાઈ જાઓ, હું મારા પ્રશ્નો લઈશ તો અધિકારી ફસાશે એમાં. તો એ બાબતે હું ધ્યાન આપવા માટે અધિકારીશ્રીને પણ કહું છું કે તમે વ્યવસ્થિત તંત્ર ગોઠવો અને કામોની સમીક્ષા કરો. જ્યાં તમે કામ તમારા તાલુકા પંચાયત મંજૂર થતા કામ હોય ને એમાં સાહેબ તમને જવું પડે અને કેવા કામ થયા ત્યાં જોવા પડે. એમને બિલ ભરશે તમે મરી જશો બધા, પછી પછી કહેશો લખી સભા અમારા માટે કંઈ કર્યું. આવું નથી, કાયદેસરની વાત છે, જે કાયદાને રૂએ આવતું હોય એને તમે ફોલોઅપ કરો. એક એક કામની જે તમે તમારા જેટલા પણ કામ આપ્યા હોય એની સમીક્ષા માટે એક ટીમ બનાવો. તમે બધી ટીમ તમારે એકને પહોંચાડવાનું ન હોય એવી ટીમ બનાવો તાલુકામાંથી, જે ચેકિંગ કરી આવે કે આ કામ બરાબર થાય છે કે નહીં. એટલે મારી રિક્વેસ્ટ એ લોકો પાસે હતી. આપને પણ કહું છું કે આપ એક વાચા અમારી પહોંચાડજો અને આપ તો ચોથા થંભ છો, આપના ઉપર તો ભરોસો છે બધાને, અને આપ જો ન્યાયિક તપાસ માંગશો તો તાત્કાલિક એનો અસર પણ સો ટકા પડશે.
આજે સામાન્ય સભાના અંદર આપણે પંદરમાં નાણાં પંચનું આયોજન કર્યું અને અનટાઈડ અને ટાઈટની જે બે કરોડ અઢી કરોડ રૂપિયાની ગ્રાન્ટ હતી, આ વિવિધ અબડાસાના નાનાથી મોટા ગામડો સુધી જે પણ એની એરિયાની અંદર આવતા ક્રાઇટેરિયાની અંદર, એટલે અમને ગટર, પાણી, શૌચાલય, માળખાકીય સુવિધા, પુલિયા છે બે ગામને જોડતા, એવા વિવિધ કામો, ગૌચર સુધારણ જે અત્યારે મહાજને કામ જ્યાં કરવાની છે દાવા દાહા ગામે, ત્યાં પણ આઠ લાખ રૂપિયા લીધા છે. અને જ્યાં પણ જે સારું કામ થાય એવી રીતે સરપંચોની સૂચના પ્રમાણે બધાને આખા તાલુકાને સંતોષ થાય એવા કામો લઈ અને વિકાસના કામો અને આખે તાલુકા પંચાયતની બોડીએ એને બહાલી આપી છે. અને નાણાં પંચ આપણે ઘટવા આપણે રાજાપર સરપંચનું જે રાજીનામું હતું એને પણ સ્વીકારવામાં આવ્યું છે અને મંજૂર કરવામાં આવ્યું છે. તાલુકા પંચાયતની અંદર સ્ટાફની ઘટ છે, પણ ચાર્જની અંદર આપણા અધિકારીઓ છે એ સતત આપણા તાલુકાનો જે પણ વ્યક્તિના જે પણ કામો છે એ આપણા થાય છે, પણ અધિકારીની ઘટ સો ટકા છે એ અમે પણ સ્વીકારીએ છીએ, પણ એના એના થકી કોઈ કામ અબડાસા તાલુકાનો નથી રોકાતો.